પાવીજેતપુર તાલુકાના નાની રાસલી ગામે સરકારી જમીન પર પાકું દબાણ વહીવટી તંત્ર દ્વારા દૂર કરાયું છે. જી હા, પ્રાપ્ત થતી માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નાની રાસલી ગામે આદર્શ નિવાસી શાળાની પાછળના ભાગે નિવૃત્ત ફૌજી એવા રાઠવા જનુભાઈ રતનભાઈ તેમજ રાઠવા રણજીભાઈ કુમસીભાઈ દ્વારા સરકારી જમીન સર્વે નંબર 100માં બે પાકા મકાન બનાવી દેવામાં આવ્યા હતા. જે સ્થાને સરકાર દ્વારા police quarters, community health centre તેમજ ટ્રાઇબલ હોસ્ટેલ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તેથી તેઓને નોટિસ પાઠવી 5 દિવસમાં દબાણો દૂર કરવા જણાવવામાં આવ્યું હતું, પરંતુ આ દબાણો દૂર કરવા ન આવતા પાવીજેતપુર મામલતદાર, પ્રાંત અધિકારી પોલીસ કાફલા સાથે પહોંચી ચાર જેટલા બુલડોઝર લઈ સ્થળ ઉપર પહોંચી ત્યાં મોડી સાંજે પાકા મકાનો તોડી દબાણ દૂર કરવામાં આવ્યા હતા. કહી શકાય છે કે નાની રાસલી ગામે બોર્ડરને અડીને આવેલ તારાપુરની સીમમાં આ બંને મકાનો સરકારી જમીનમાં બાંધી દેવામાં આવ્યા હતા. સરકારી જમીનમાં પોલીસ ક્વાર્ટર, સરકારી દવાખાનું તેમજ ટ્રાઇબલ હોસ્ટેલ બનાવવાનું નક્કી કર્યું હોય, તેથી જમીનની જરૂર હોવાને લઈને બંને પાકા મકાનો તોડી પાડી દબાણ દૂર કરવામાં આવ્યા હતા.